કલર્સ ગુજરાતીનો નવો શો શ્યામ ધૂન લાગી રેમાં દાદીબા થકી ભગવાન કૃષ્ણના ચમત્કાર જુઓ. કલર્સ ગુજરાતીની નવી સિરીઝ શ્યામ ધૂન લાગી રેમાં દાદાબાની પ્રાર્થના થકી ભગવાન કૃષ્ણનો ચમત્કાર અનુભવો. કલર્સ ગુજરાતની નવી ઓફર શ્યામ ધૂન લાગી રેમાં ભક્ત કી કહાની ભગવાન કૃષ્ણ કી ઝુબાની. કલર્સ ગુજરાતી શ્યામ ધૂન લાગી રે સાથે ગુજરાતી મનોરંજનમાં નવો દાખલો બેસાડવા માટે સુસજ્જ છે. ચેનલના અનોખા શોમાં પહેલી જ વાર દર્શકોને ભક્ત કી કહાની ભગવાન કૃષ્ણ કી જુબાની જોવા મળશે. નવા પ્રોમોમાં દર્શકોને આદિ કવિ નરસિંહ મહેતા જોવા મળશે.
ભગવાન કહેશે તેમના ભક્તની ગાથા.
રાધા, આજે હું તમને મારા એક એવા પરમ ભક્તની વાત કહું છું જે કેટલાક લોકો માટે આદિકવિ છે તો કેટલાક માટે ભક્ત કવિ. હું જાણું છું એના બાળપણના મૌન સમયની એની વ્યથા. મેં સાંભળ્યું છે એના કરતાલના રણકાર પાછળનું રુદન. હું જાણું છું કે ભક્તિ માર્ગમાં એણે શું શું સહન કર્યું છે. હું તમને કહીશ મારા નરસિંહની કથા.
પંદર જુલાઈથી શ્યામ ધૂન લાગી રે, સોમવારથી રવિવાર સાંજે સાડા સાત વાગ્યે કલર્સ ગુજરાતી પર.